જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આ વિડીયોમાં આપણે પોલિયાના તેમજ તેના અજીબોગરીબ મિત્રોની વાત જાણીશું. ફરજની દ્રષ્ટિએ પોલિયાનાના ઉછેરમાં કોઈ કચાશ ન રહી જાય તે માટે સાબદા રહેતા માસીએ પોતાની ભાણી માટે સાપ્તાહિક સમયપત્રક બનાવી નાખ્યું. શાળા ખુલવાને હજી બે ત્રણ મહિનાની વાર હતી ત્યાં સુધી પોલિયાનાએ રસોઈ, સીવણ, વાંચન, સંગીત શીખવાના હતા. પોલિયાનાને તો આ અધધ બહુ બધું લાગ્યું. તેનાથી કહેવાઈ ગયું, માસી, માસી, તમે મારા જીવવા માટે તો કોઈ સમય રાખ્યો જ નથી. જાણે આ બધો સમય હું જીવવાની ન હોય એવી વાત કરે છે. માસીએ કહ્યું, તો હંમેશની જેમ વાતનો સવિસ્તર જવાબ આપતા પોલિયાનાએ કહ્યું, શ્વાસ લેવો ને છોડવો એ જીવવું નથી માસી. એમ તો આપણે ઊંઘતા હોઈએ ત્યારે પણ શ્વાસોચ્છ્વાસ ચાલુ જ હોય છે. જીવવું એટલે આપણે કરવા માંગતા હોઈએ તે કરવું. બહાર રમવું, ગમતું વાંચવું, ટેકરીઓ ચડવી, બાગમાં ઘરડા માળી ટોમ સાથે કે નાન્સી સાથે વાત કરવી, જ્યાંથી હું ફક્ત એકાદ વાર જ પસાર થઈ છું એ ગલીઓમાં જોવી, તેમાં રહેતા માણસોને મળવું, વાતો કરવી, એને હું જીવવું કહું છું. ફક્ત શ્વાસ લેવા અને છોડવા એ જીવવું નથી. માસીએ અકળામણમાં માથું ઊંચું કર્યું. પોલિયાના, તું સૌથી અસાધારણ બાળક છે, તને ખબર છે? તને ચોક્કસ જ રમવા કરવા માટે યોગ્ય સમય મળશે. પોલિયાના માટે આ જીવવું કેટલું અગત્યનું છે તેનો પરચો હવે આગળના દિવસોમાં મળવાનો હતો. જેમ વાતે વાતે પોલિયાનાના વાક્યોમાં ખુશ હોવાની વાત આવતી તેમ માસીની વાતોમાં વારે વારે ફરજનો ઉલ્લેખ આવતો. એકવાર તો પોલિયાના પૂછી જ બેઠી, માસી, મને ભણાવવાની ફરજ, છાજે તેવા કપડાં આપવાની ફરજ, જાત જાતની બાબતો શીખવવાની ફરજ, આ બધી ફરજોમાં તમે કોઈ વાતે ખુશ ન થઈ શકો? માસીએ ભાવ ચઢાયા ને જતા રહ્યા. જોકે પોલિયાના તો એ પછી પણ એમાં ખુશ થવાનું કારણ શોધતી રહી. નક્કી તેમાં ખુશ થઈ શકાય તેવું કશું જ નથી, સિવાય કે ફરજ બજાવી લીધા પછી એ પૂરી થઈ ગઈ છે તે જાણીને ખુશ થવું. કારણ મળી ગયું એટલે તેના ચહેરા પર જાણીતી હળવાશ અને હાસ્ય આવ્યા. મિસિસ સ્નો અને પોલિયાના. માસી ઘણા બધા કામ ફરજ બજાવતા કરતા ને પોલિયાના જીવવા માટે. આવું જ એક કામ હતું ગામના પથારીવશ બહેન મિસિસ સ્નો માટે દર અઠવાડિયે કોઈને કોઈ વાનગી મોકલવાનું. માસી એમાં ચૂકતા નહીં. એક વખત પોલિયાનાએ સામે ચાલીને જાતે જવાની ઈચ્છા દર્શાવી. પોલિયાનાને વાતો કરવી ગમતી. લોકોને મળવાનું, અલગ અલગ પ્રકારના લોકોને મળવાનું ગમતું. તેને નાન્સીએ જણાવ્યું હતું કે મિસિસ સ્નો એ મળવાનું કોઈને ગમતું નથી. તમે જે લઈ ગયા હો એનાથી કંઈક બીજું જ તેમને જોઈતું હોય એ શિરસ્તો છે. આવું બધું જાણીને પોલિયાનાની ઇંતજારી ઓર વધી ગઈ.
તે ઉત્સાહભેર ગાજરનો હલવો લઈને મિસિસ સ્નોને ત્યાં પહોંચી ગઈ. પોલિયાના હલવાનો ડબ્બો મૂકીને જતી રહેવા નથી માંગતી, પણ મિસિસ સ્નોને મળવા માંગે છે કે તેમની દીકરીના મનમાં ન આવ્યું તે પોલિયાના એક અંધારા ખંડમાં દોરી ગઈ. ત્યાં બધી બારીઓના પડદા પડેલા હતા અને વચ્ચે દીવાન પર એક ભારે કાયા ધરાવતી સ્ત્રી સૂતી હતી. પોલિયાનાએ પોતાની ઓળખાણ આપીને પોતે પોલી માસી તરફથી ગાજરનો હલવો લાવી છે તેને કહ્યું. તે સાથે જ મહિલાએ મોં ચડાવતા કહ્યું, અરે, મને તો આજે મગની દાળના શીરાની ઈચ્છા હતી, પણ મેં તો સાંભળ્યું હતું કે ગાજરનો હલવો લાવ્યા હોત ત્યારે તમે દૂધીનો હલવો જોઈતો હોય અને દૂધીનો હલવો લાવીએ ત્યારે મગના દાળનો શીરો. ખરેખર કદાચ કહેવામાં ક્રમ આડોઅવળો થઈ ગયો હશે, પોલિયાનાએ સરળતાથી કહી દીધું. પોતાના વિશે આવું સીધે સીધું કહેનારું કોણ છે એ જોવા માટે મિસિસ સ્નોએ પહેલી વાર પથારીમાં ટટ્ટાર બેઠા થઈને આંખો તીણી કરીને પૂછ્યું, અવિવેકી છોકરી, તું કોણ છે? પોલિયાનાએ તરત જ હસી પડીને કહ્યું, મને ખુશી છે કે મારું નામ અવિવેકી નથી, પોલિયાના છે. આમ બંને વચ્ચે સંવાદ આગળ ચાલ્યો. પોતાની આદત પ્રમાણે મિસિસ સ્નો વાતે વાતે પોતાનું દુઃખ આગળ ધરતા અને પોલિયાના તે કેવી રીતે ખુશીની વાત છે તે કહેતી. જેમ કે મિસિસ સ્નોએ કહ્યું, તેમને ગઈ રાતે પલકારામાં પણ ઊંઘ નથી આવી, તો પોલિયાનાએ કહ્યું કે કાશ તેની સાથે એવું થયું હોત તો કેટલું સારું. ઊંઘવામાં કેટલો સમય જતો રહે છે જે આપણે જીવવામાં વાપરી શકીએ. બીજે જ ન જોઈ શકતા તે પોલિયાનાએ જોઈ શકતી. પણ મિસિસ સ્નોએ કહ્યું કે તે કેટલો સુંદર છે. ખાખ, સુંદર છું, તેઓ મનમાં બબડ્યા. પણ ત્યાં તો પોલિયાનાએ તેમના વાળ ઓળી આપીને નાનકડો હાથ અરીસો આગળ ધર્યો. જો કે મિસિસ સ્નોની વાત ગોળ ફરી ફરીને ત્યાં આવી અટકી જતી કે જ્યારે તમે પથારીમાં પડ્યા હો ને ચોવીસ કલાક પથારીમાં જ રહેવાના હો ત્યારે ભલા તમે કોઈ વાતે કેવી રીતે ખુશ થઈ શકો? તમને કોઈ પણ વાત કેવી રીતે સારી લાગી શકે? પોલિયાનાએ માન્યું કે હા, એ અઘરું છે અને પોતાની પાસે અત્યારે તેનો જવાબ નથી, પણ કદાચ પોતે ફરી વખત આવશે ત્યાં સુધીમાં તેનો જવાબ શોધી કાઢશે. અરે, શોધવામાં ખૂબ મજા આવશે. આવી અઘરી પરિસ્થિતિમાં ખુશ થવાની રમત રમવાના વિચારે પોલિયાના તો ખુશ ખુશ થઈ ગઈ ને આવજો કહેતી વિદાય થઈ. મિસિસ સ્નો વિચારતા રહ્યા કે શું કહેતી હતી. પહેલી વાર આટલા અમથા સમયમાં મિસિસ સ્નો કદી ન ઉચકાતા પડદા ઊંચા થયા હતા. ખંડમાં પ્રકાશ આવતો હતો અને મિસિસ સ્નો હાથમાં અરીસો રમતો હતો. એટલો અતૂટ માણસ! પોલિયાના રોજ બપોરે ગામની ગલીઓમાં લટાર મારવા નીકળતી. સુંદર મજાની કુદરત માણવા ઉપરાંત તેને જાત જાતના લોકોમાં રસ પડતો. આવા સમયે એક માણસનો ભેટો તેને રોજ થતો. આધેડ વયનો એ માણસ હંમેશા એકલો જ દેખાતો. તેની ચાલ અક્કડ હતી. મોં પરના ભાવ પણ સહેજ સૌમ્ય નહીં. પોલિયાનાએ તેની સાથે પરિચય કેળવવાનું નક્કી કર્યું. એટલે એક વખત બપોરે જ્યારે બંને સામસામા થયા ત્યારે પોલિયાનાએ ટહુકો કર્યો, નમસ્તે.
કેવો સરસ મજાનો દિવસ છે ને આજે? પેલાએ સામે ભાવ તાણ્યા અને ચાલવાનું ચાલુ રાખ્યું. વળી બીજા દિવસે પોલાને કહ્યું, નમસ્તે, આજે ભલે ગઈકાલ જેટલો નહીં છતાં સરસ દિવસ છે. ફરી ભવાને ફરી ચાલવું. ત્રીજા દિવસે જ્યારે પોલિયાના વાતની શરૂઆત કરી ત્યારે પેલા માણસે ઝાટકી નાખતા સ્વરે કહ્યું, છોકરી, તું છે કોણ ને શા માટે રોજ મારી સાથે વાત કરે છે? પોલિયાનાએ કહ્યું, હું છું પોલિયાના વિટિયર. તમે આજે વાત કરવા ઊભા રહ્યા તેથી હું ખૂબ ખુશ છું. હવે આપણી ઓળખાણ થઈ ગઈ, ખાલી મને હજી તમારું નામ ખબર નથી. પેલા ભાઈ જરા છછેડાઈને કહી ગયા ને પછી માંડી વાળ્યું, તમે બમણી ઝડપે જતા રહ્યા. પોલિયાનાનું મોં પડી ગયું. અરે, હજી તો અડધી જ ઓળખાણ થઈ છે. એ પછી ફરીવાર પોલિયાનાનો આ ભાઈ સાથે ભેટો થયો ત્યારે વરસાદ પડતો હતો. તેણે સુંદર સ્મિત સાથે કહ્યું, આજનો દિવસ બહુ સરસ નથી, ખરું? જો કે મને ખુશી છે કે રોજ વરસાદ પડતો નથી. પેલા માણસે આ વખતે હં નો હુંકાર ન ભર્યો અને નજર મેળવ્યા વિના ચાલવાનું ચાલુ રાખ્યું. વળી બીજા દિવસે તેમનો ભેટો થયો ને પોલિયાનાએ ગઈકાલ કદાચ સંભળાયું ન હોય તેમ માની મોટા અવાજે ટહુકો કર્યો, કેમ છો તમે? હું ખુશ છું કે આજે તમે ગઈકાલ નથી ને સૂરજ બરોબર તપે છે. પેલા માણસે અચાનક અટકી ગયો ને ગુસ્સાભરી નજરે પોલિયાના સામે જોયું. જો છોકરી, આપણે અત્યારે જ વાત સ્પષ્ટ કરી દઈ કાયમ માટે. વાતાવરણ ને આબોહવા સિવાય પણ મારી પાસે ઘણું બધું વિચારવાનું છે. સૂરજ પ્રકાશે છે કે નથી પ્રકાશતો તે જોવાની મને ફુરસદ નથી. તરત જ પોલિયાનાના મોં પર સૂચક હાસ્ય આવ્યું. તેણે કહ્યું, ના સાહેબ, મને લાગે છે કે તમને ખરે જ ફુરસદ નથી હોતી, એટલે જ તો હું તમને જણાવું છું. હં, અચ્છા, શું કહેવા માંગે છે? પોલિયાના શું કહી રહી છે તે સમજતા તેમના શબ્દો તૂટક તૂટક થવા માંડ્યા. પોલિયાનાએ વળી સવિસ્તર કહ્યું, હું એમ કહી રહી છું કે તમને ખબર નથી હોતી એટલે જ હું તમારું એ તરફ ધ્યાન દોરું છું કે સૂરજ પ્રકાશે છે અને દિવસ સરસ છે વગેરે. તમે જો એના વિશે વિચારવા બે ઘડી થોભો તો તમને એ જાણીને ચોક્કસ જ ખુશી થાય એવું મને લાગે છે. પેલા ભાઈએ મોં મચકોડીને ચાલવા માંડ્યું અને વળી બે ડગલા આગળ ભરી ઊભા રહ્યા. ભલા, તને વાત કરવા માટે તારી ઉંમરના બાળકો નથી મળતા? તરત ઉત્સાહભેર પોલિયાનાએ જવાબ મળ્યો, નાન્સી કહે છે કે આજુબાજુમાં મારા જેવડા બાળકો છે જ નહીં. વળી મને એનો કોઈ વાંધો નથી. મને મોટા લોકો સાથે વાતો કરવી ગમે છે, ક્યારેક તો વધુ ગમે છે. ભદ્ર મહિલા ક્લબના સભ્યોથી ટેવાયેલી છું ને એટલે.
એટલે હું તને ભદ્ર મહિલા ક્લબના સભ્ય જેવો લાગુ છું એમ તું કહે છે? તેમણે કરડા અવાજે કહ્યું. પોલિયાના હસી પડી. ના રે ના, તમે સહેજ પણ ભદ્ર મહિલા ક્લબના સભ્ય જેવા લાગતા નથી, પણ તમે એટલા જ તેથી વધુ સારા લાગો છો. મને ખાતરી છે કે તમે દેખાવ છો એના કરતા અંદરથી ઘણા વધુ સારા છો. એ માણસના ગળામાંથી સહેજ વિચિત્ર અવાજ આવ્યો અને પછી રોજની જેમ મોં પર કરડાપણ ઓઢીને એમણે ચાલવા માંડ્યું. બીજી વખત તેમનો ભેટો થયો ત્યારે તેમણે પોલિયાનાને સાથે સીધી નજરો મેળવી અને ખુશનુમા સર્વે કેમ છો એની પૃચ્છા કરી. તેમણે કહ્યું, આજે હું જ સામેથી કહી દઉં કે સૂરજ કેવો તપી રહ્યો તેની મને ખબર છે. પોલિયાનાએ કહ્યું, તમારે કહેવાની જરૂર નથી, તમારો ચહેરો જ કહી રહ્યો છે. મને બહુ ખુશી થઈ એનાથી. બસ એ દિવસ પછી જ્યારે પણ એ બંનેનો ભેટો થયો ત્યારે ભાઈ પોલિયાના સાથે વાત કરતા, ભલે એ બે ચાર શબ્દોની હોય, મોટા ભાગે તેઓ સામેથી જ વાત શરૂ કરતા. હજી એ પોલિયાનાએ એમનું નામ ખબર નહોતી. એ વખત જ્યારે તેઓ આ રીતે સામેથી મળ્યા ત્યારે નાન્સી પોલિયાનાની સામે હતી. તે તો માની જ ન શકી કે આ જોન પેન્ડલટન ગામ આખામાં કોઈની સાથે કામ સિવાય બે અક્ષર બોલે નહીં, તે જોન પેન્ડલટન પોલિયાના સાથે હસીને સામેથી વાત કરી રહ્યા છે. તેણે પોલિયાનાને તેમનું નામ કહ્યું, એ પણ જણાવ્યું કે તે ગામના સૌથી ધનવાન વ્યક્તિ છે ને છતાં પૈસા ખર્ચતા તેમનો જીવ ચાલતો નથી, ભલે એ તેમના પોતાના ભોજન માટે કેમ ન હોય. પોલિયાનાએ કદી કોઈની ખામીઓ જોવાની જાણે આવડી જ નહોતી. તેણે તરત પૈસા બચાવવા પાછળનું કારણ શોધી કાઢ્યું. એ કદાચ એટલા માટે પૈસા બચાવતા હશે જેથી વધુમાં વધુ પૈસા જેને મદદની જરૂર છે તેમને પહોંચાડી શકાય. નાન્સીને ખબર હતી કે આમ નહોતું, છતાં પોલિયાનાએ ઉભે કરેલું ચિત્ર તોડવાનું તેને મન ન થયું. હવે આગળ શું થયું તે આપણે બીજા વિડીયોમાં જાણીશું.